તો કેમ છો મિત્રો? આજે આપણે જીકેની સિરીઝમાં તમારા માટે લઈને આવ્યા છીએ ભારતની અગત્યની સંસ્થાઓ વિશે, અને એમાં છે NABARD. નાબર્ડનું ફૂલ ફોર્મ કહીએ તો શું છે? તો કે National Bank for Agriculture and Rural Development. તો તેનું કાર્ય શું છે? તો કે તે ભારતમાં પ્રાદેશિક ગ્રામીણ બેંકો અને સર્વોચ્ચ સહકારી બેંકોનું નિયમન કરે છે. તેની સ્થાપના, તો કે તેમની સ્થાપના 12 જુલાઈ 1982માં થઈ હતી. અને ખાસ મિત્રો, બી શિવરામન સમિતિના ભલામણને આધારે નાબર્ડની સ્થાપના કરવામાં આવી હતી. તેમનું મુખ્ય મથક આવેલું છે મુંબઈ ખાતે. મિત્રો, NABARD એક્ટ 1981 મુજબ NABARD કાર્યો કરે છે તથા તેમનો સત્તાઓનો ઉપયોગ કરે છે. જો મિત્રો, તમને આ માહિતી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.